સુરતના કામરેજના જોખા ગામ પાસે વાવ ગામની સીમમાં ફાયરિંગની ઘટના પ્રકાશમાં આવી. રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકી પર ફાયરિંગ કરાયું. સવારે બાળકને પ્લે સ્કૂલમાં મૂકવા માટે જઈ રહ્યા હતા અને ત્યારે આ ઘટના બની. સોનલ સોલંકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા અને જે બાદ તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો સોનલ સોલંકી 2 દિવસ અગાઉ કામરેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં કારમાંથી જીપીએસ ટ્રેકર મળી આવ્યું હતું અને સારવાર દરમિયાન સીટી સ્કેન કરતા સમગ્ર હકીકત બહાર આવી. મહિલાના માથાના ભાગે બુલેટ મળી આવી અને જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરિંગ કોણે કર્યું છે અને કેમ કર્યું છે એ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલો છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ surat સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્ન ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
દર્દીની તપાસ કરતાં માલુમ પડ્યું કે દર્દીને મગજમાં કોઈ ગંભીર ઈજાને કારણે દર્દી બેભાન અવસ્થામાં છે. ત્યારબાદ માથાનો સીટી સ્કેન કરાવતા જણાયું કે કોઈ મેટલની વસ્તુ મગજની અંદર હોય એવું લાગે છે. દર્દીનું ઇમરજન્સીમાં મગજનું ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં તેના ડાબી બાજુના મગજના ભાગમાંથી બંદૂકની ગોળી એટલે કે બુલેટ કાઢવામાં આવેલી છે. હાલ દર્દીને ક્રિટિકલ હોવાથી તેમને આઈસીયુમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવેલ છે.